હલો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે, દાખલા નંબર તેર. આ પ્રકારના દાખલા અલગ અલગ રીતના પૂછાતા હોય છે. આ જે તેરમો દાખલો છે એ તેરમા દાખલાની અંદર ત્રણ અંકની સાત વડે વિભાજ્ય સંખ્યા આપણને પૂછી છે. આની જગ્યાએ જુદી રીતે પણ પૂછી શકે છે, બે અંકની ત્રણ વડે વિભાજ્ય સંખ્યા. તો આવું એક ઉદાહરણ નંબર સાત તમને ચોપડીમાં આપેલું છે. ત્રણ વડે વિભાજ્ય સંખ્યા, પાંચ વડે વિભાજ્ય સંખ્યા, સાત વડે વિભાજ્ય સંખ્યા, જ્યારે આવું તમને આપ્યું હોય ત્યારે તમારે શું સમજવાનું છે? તો જેટલા વડે વિભાજ્ય તમને કીધો હોય એ તમારા માટે ડી થઈ ગયો. સમાંતર શ્રેણીમાં જેટલી શોધવાની છે એમાં જે સાત વડે વિભાજ્ય છે, પાંચ વડે વિભાજ્ય છે કે ત્રણ વડે વિભાજ્ય છે, જ્યારે આજે પૂછવામાં આવ્યું છે તો એમાં ડી બરાબર તમારે એટલા લઈ લેવાના રહેશે. હવે ત્રણ અંકની સંખ્યા છે, ત્રણ અંકની સંખ્યામાં સૌથી પહેલી નાનામાં નાની ત્રણ અંકની સંખ્યા કઈ છે આપણે બધા જાણીએ છીએ, તો એ સો છે. ત્યારબાદ મોટામાં મોટી ત્રણ અંકની સંખ્યા કઈ છે? તો નવસો ને નવ્વાણું. હવે આ સો અને નવસો નવ્વાણું આ બંનેમાંથી સાત વડે વિભાજ્ય સંખ્યા કઈ છે? તો બંનેમાંથી એકય નથી. તો આપણે એની વચ્ચેની સંખ્યાઓ કેવી રીતે શોધવી? તો એના માટે એક મેથડ છે, આપણે થોડીક અપનાવી લઈશું. તો આપણે આ આ જે કામ કરીએ છીએ આપણે રફકામમાં કરી લેવાનું. પ્રશ્નપત્રના અંતિમ પેજ ઉપર આપણે ઉપર રફકામ લખી લઈએ, ત્યાં આ કામ કરી લેવાનું. તો ત્રણ અંકની સંખ્યાઓ, એમાં સૌથી નાની સંખ્યા છે સો અને સૌથી મોટી સંખ્યા છે નવસો ને નવ્વાણું. હવે સો છે એ સાત વડે વિભાજ્ય નથી, તો એના પછીની સાત વડે વિભાજ્ય સંખ્યા શોધવી છે તો કેવી રીતે શોધી શકાય? તો સો પછીની અને નવસો નવ્વાણું પહેલાની એની વચ્ચે આવતી તમામ ત્રણ અંકની સાત વડે વિભાજ્ય સંખ્યા શોધવી છે, તો એના માટે તો સો છે એને તમે સાત વડે ભાગશો તો સાત એકા સાત, ત્રણ શેષ વધશે, ઉપરથી જીરો લઈ આવીએ, સાત ચોક અઠ્યાવીસ. હવે અહીંયા શેષ બે વધે છે. આ જે શેષ વધે છે બે, એ શેષને તમે ભાજ્યમાંથી બાદ કરો છો, સોરી ભાજકમાંથી બાદ કરો છો. આ ભાજક છે સાત, આ બાદબાકી કરવાની છે. તો સાતમાંથી બાદબાકી કરીએ છીએ બે, તો એ જે બાદબાકી મળે, એ જે જવાબ મળે એ આમાં તમે ઉમેરશો. તો આ ઉમેરવાની પ્રક્રિયા. તો સો વત્તા સાતમાંથી બે બાદ કર્યા, કેટલા વધ્યા છે? પાંચ. તો સો વત્તા પાંચ કરીશું એટલે આપણને મળશે કેટલા? એકસો ને પાંચ. તો આપણી સૌથી પહેલી સાત વડે વિભાજ્ય એવી ત્રણ અંકની સંખ્યા કેટલી મળી છે? એકસો પાંચ. તો આપણી પાસે એકસો પાંચ આવી ગયા. એમાં બીજા સાત ઉમેરીએ તો એકસો ને બાર થશે. તો આ બીજી સાત વડે વિભાજ્ય સંખ્યા આવી. હવે આંકડા આપણે શોધવાની જરૂર નથી. હવે અંતિમ ત્રણ અંકની સાત વડે વિભાજ્ય સંખ્યા શોધવી છે, શું કરીશું? તો આપણી પાસે અંતિમ ત્રણ અંકની નવસો નવ્વાણું છે, પણ એ સાત વડે વિભાજ્ય નથી. એના માટે કરવું શું? તો એની આગળની સંખ્યા શોધવી છે, તો નવસો નવ્વાણું ભાગ્યા સાત કરીશું. તો સાત એકા સાત, બે વધ્યા, ફરી નવ લઈ આવીએ, સાત ચોક અઠ્યાવીસ, એક વધ્યા, ઉપરથી નવ લઈ આવીએ, સાત દુ ચૌદ. હવે આપણી પાસે વધ્યા છે પાંચ. આમાં શું કર્યું હતું? શેષને બાદ કરી હતી ભાજકમાંથી, અને જે જવાબ આવ્યો હતો સાત ઓછા બે બરાબર પાંચ. આ જે પાંચ હતા એ આપણે સીધા ભાજ્યની અંદર ઉમેરી દીધા હતા. આપણને જવાબ મળ્યો હતો એકસો પાંચ. હવે આના કરતા થોડી પ્રક્રિયા જુદી કરવાની છે. હવે અહીંયા શું કરીશું? તો આ જે શેષ વધી છે ડાયરેક્ટ આમાંથી બાદ કરી દઈએ. તો બાદબાકી કરીશું અહીંયા આગળ. તો આપણી પાસે આવશે નવસો નવ્વાણું માઇનસ પાંચ, જવાબ આવશે નવસો ચોરાણું. તો આ એવી સંખ્યા છે જે ત્રણ વડે વિભાજ્ય એવી અંતિમ સંખ્યા નવસો ને ચોરાણું. તો આપણી પાસે આ એક શ્રેણી બની જશે, એકસો પાંચ, એકસો બાર, એકસો ને સોરી નવસો ને ચોરાણું. તો આપણે એ સંખ્યાઓ લખી લઈએ. તો હવે જે રફકામ કર્યું છે એ રફકામનો ઉપયોગ આપણે દાખલાની ગણતરીમાં લઈએ. તો સાત વડે વિભાજિત અથવા તો વિભાજ્ય એવી કેવી ત્રણ અંકની સંખ્યા, ત્રણ અંકની સંખ્યાઓ નીચે મુજબ છે. તો પહેલી સંખ્યા હતી એકસો પાંચ, બીજી એકસો બાર અને અંતિમ હતી નવસો ને ચોરાણું. હવે આ જે શ્રેણી આપણી પાસે આવી ગઈ, હવે એ શ્રેણી જે મળી જાય છે ને પછી કોઈ પ્રોબ્લેમ નથી. પછી તો આપણે સાદી ગણતરીઓ એ એન ના સૂત્રની મદદથી કરી લઈશું. એમાં અંતિમ પદ એ કયા નંબરનું છે એ આપણે જો શોધી લઈશું એટલે આપણને કેટલી ત્રણ અંકની સંખ્યા છે સાત વડે વિભાજ્ય આપણને મળી જશે. એટલે આપણી પાસે પ્રથમ પદ આપણી પાસે આવી ગયું છે એ બરાબર એકસો પાંચ, ડી બરાબર. હવે આ ડી એટલે શું? તો તમને કોઈ પણ દાખલાની અંદર જ્યારે વિભાજ્ય પૂછ્યું હોય, કોના વડે વિભાજ્ય છે? સાત વડે વિભાજ્ય છે, પાંચ વડે વિભાજ્ય છે, ત્રણ વડે વિભાજ્ય છે, તો જેના વડે વિભાજ્ય કીધું હોય તે સંખ્યા એ આપણો ડી થઈ જશે. એટલે અહીંયા આગળ તમે નહીં શોધવા જાઓ તો પણ ચાલશે. એકસો બાર માંથી એકસો પાંચ બાદ કરો એટલે આપણને મળશે સાત, એટલે ડી આપણને સાત મળી ગયા. એ એન આપણી પાસે છે નવસો ને ચોરાણું, આપણે શોધવાના છે ફક્ત એન. આપણી પાસે એ આવી ગયા, ડી આવી ગયા, એ એન પણ છે, એન શોધવાના છે. એ એન નું સૂત્ર મૂકી દઈએ, એ એન બરાબર a plus n minus one ગુણ્યા ડી. કિંમતો મૂકીએ, નવસો ચોરાણું બરાબર એ એકસો ને પાંચ વત્તા એન ખબર નથી, શોધવાના છે, ડી બરાબર સાત. સાદુરૂપ આપી દઈએ, એકસો પાંચ બાદ કરીએ, નવસો ચોરાણું માઇનસ એકસો પાંચ બરાબર એન માઇનસ વન ગુણ્યા સાત. આનો ગુણાકાર એન માઇનસ વન સાથે કરી શકાય, પણ એ ન કરતા આપણે સાતને ગુણાકાર સ્વરૂપમાં જુદા મૂકી રાખવા, જેને આગળ જતા સાત બીજી તરફ લઈ જઈશું, જેથી કરીને ભાગાકારમાં જશે અને છેદ ઉડી શકશે. હવે નવસો ચોરાણું માંથી એકસો પાંચ બાદ કરીએ, ચોરાણું માંથી પાંચ બાદ કરીએ એટલે આપણી પાસે આવશે નેવ્યાસી, અને નવસો માંથી સો ગયા એટલે આઠસો નેવ્યાસી. આપણી પાસે આવશે એન માઇનસ વન ગુણ્યા સાત. હવે સાત ગુણાકારમાં છે, બરાબરના ચિહ્નની બીજી તરફ લઈ જઈએ એટલે એ ભાગાકારમાં જશે, માટે આપણી પાસે આવશે એન માઇનસ વન બરાબર આઠસો નેવ્યાસી છેદમાં સાત. હવે અહીંયા આગળ આઠસો નેવ્યાસી ભાગ્યા સાત કરી જોઈએ તો આઠસો નેવ્યાસી ભાગ્યા સાત, સાત એકા સાત, એક વધ્યા, ઉપરથી આઠ ઉતારીએ, સાત દુ ચૌદ, ચાર વધ્યા, ઓગણપચાસ, સિત્તેર સિત્તેર ઓગણપચાસ. તો આપણી પાસે એકસો સત્યાવીસ આવ્યા, એટલે આપણી પાસે આવશે એન માઇનસ વન બરાબર એકસો ને સત્યાવીસ. માઇનસ વન બીજી તરફ લઈ જઈએ, પ્લસ વન થશે, એટલે આ માઇનસ વન છે બરાબરના ચિહ્ન બીજી તરફ ગયા એટલે પ્લસ થઈ જશે, એટલે આપણી પાસે આવશે એન બરાબર એકસો સત્યાવીસ વત્તા એક અને માટે એન બરાબર એકસો ને અઠ્યાવીસ. છેલ્લે નીચે આપણે લખી દઈએ કે માટે ત્રણ અંકની કેટલી સંખ્યા છે? તો ત્રણ અંકની સાત વડે વિભાજ્ય હોય એવી એકસો અઠ્યાવીસ છે. માટે ત્રણ અંકની એકસો અઠ્યાવીસ સંખ્યાઓ સાત વડે વિભાજ્ય છે. ઓકે, તો આની જગ્યાએ સાત આપ્યા, સાત વડે વિભાજ્યની જગ્યાએ ત્રણ વડે વિભાજ્ય હોય, પાંચ વડે વિભાજ્ય હોય, તો આ જ વસ્તુ કરવાનું છે. મેં હમણાં તમને જે બતાવ્યું તેમ આ રીતે તમારે પ્રથમ સંખ્યા શોધવા માટે શેષ બાદ કરવાની છે ભાજકમાંથી અને એ ભાજ્યમાં ઉમેરી દેવાની છે. જ્યારે અંતિમ સંખ્યા શોધવા માટે શેષ ડાયરેક્ટ ભાજ્યમાંથી બાદ કરીને તમારે અંતિમ સંખ્યા લાવવાની છે. આશા રાખું છું કે આ વિડીયોમાં તમે તમને પૂરેપૂરી ખબર પડી હશે. ફરી નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.